અને પરા બજાર સહિત જેવી દસ જગ્યાઓ પર તપાસ હાથ ધરાઈ છે દસે જગ્યા પરથી સિંગતેલના નમૂના પણ લેવામાં આવ્યા છે ફૂડ લાયસન્સ વિના ધંધો કરતા ઓગણીસ ધંધાર્થીઓને નોટિસ આપવામાં આવી છે ખાણીપીણીમાં ભેળસેળ કરવા માટે વેપારીઓ છે તેના દ્વારા એક નવો કિમિયો છે તે બનાવવામાં આવ્યો છે હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું કે જે આ માહી લાઈવ બેકરી એન્ડ કેક્સ એન્ડ ફાસ્ટ ફૂડ નામની આ જે બેકરી આવેલી છે કે જ્યાં બધી વસ્તુ છે તે લાઈવ બનાવવામાં આવતી હોય છે ત્યાં આજે આ લાઈવ બેકરી છે તેમાં ગઈકાલે રાજકોટ મહાનગરપાલિકા છે તેના દ્વારા દરોડો છે તે પાડવામાં આવ્યો હતો આ જે માહી લાઈવ બેકરી છે તેમાંથી એસેન્સ ફ્લેવર બેકરી ફેટ સહિતની કુલ એકસો પિસ્તાલીસ કિલો અખાદ્ય વાસી વસ્તુ છે તે ઝડપાઈ હતી ખાસ કરીને આ રીતે જો વાત કરવામાં આવે તો જે રાજકોટનો મૌડી વિસ્તાર છે કે જ્યાં કે કે પફ નામની જે પેટી આવેલી છે ત્યાં નવ કિલો અખાદ્ય વાસી જથ્થો છે તે ઝડપાયો હતો અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે દાણાપીઠ જૂના માર્કેટિંગ યાર્ડ પરાબજાર સહિતની જે અલગ અલગ દસ સ્થળો છે કે જ્યાં રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા છે કે જેના દ્વારા સિંગતેલના નમૂના છે તે અલગ અલગ દસ જગ્યા છે ખાણીપીણીમાં ભેળસેળ કરતા હોય છે લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય છે ત્યારે રાજકોટના વેપારી દ્વારા લાઈવના નામે એક નવો કિમિયો છે તે અપનાવવામાં આવ્યો છે કે જ્યાં લાઈવ વસ્તુ બનાવવામાં આવતી હોય છે લોકોને એવું લાગતું હોય છે કે જ્યાં લાઈવ વસ્તુ મળતી હોય છે ત્યાં આરોગ્ય જળવાઈ રહેતું હોય છે ત્યાં વસ્તુ સારી મળતી હોય છે પરંતુ જે લાઈવ બેકરી છે કે જ્યાં લાઈવ આઈટમ બનતી હોય છે ત્યાં પણ વેપારીઓ ભેળસેળ કરતા હોય છે ને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય છે તે સામે આવ્યું છે કેમેરામેન ઉદય પવાર સાથે દિવ્ય જોશી જી મીડિયા રાજકોટ અને આગળ વાત સુરક્ષા સામે સવાલ અંગે